हमारा अंबाजी माता का पहला दिन है और हम अभी तक डेर पहुंच चुके हैं और आगे आगे आपको दिखाएंगे हम कहाँ कहाँ से जाने वाले हैं अंबाजी। और ये देखो मेरा दोस्त विशाल और ये मेरा दोस्त प्रकाश, इसको तो आप जानते ही होंगे। જય અંબે મિત્રો, અમે આવી ગયા છે પુનાચંગ કેમ્પ માટે. અહીંયા દેખી શકો છો પાછળ ખુરશીઓ, કેમ્પ છે, ચા નાસ્તો છે. આ વિશાલ મિત્ર પુનાસણ. દોસ્તો, અમે સિદ્ધપુર પહોંચી ગયા છીએ અંબાજીના અંબાજી માતાના દર્શન કરવા માટે.
ગાડી બાડી
બરોબર, અહીંયા અહીંયા મનોરંજન માટે સોંગ કલાકાર બોલાવી રહ્યા છે.
અને ટાઈમે માં અંબા જગદંબાને યાદ કરતા ગાવું હોય ત્યારે.
હેલો મિત્રો, તમે જોયું હશે કે અહીંયા ગરબાનો પ્રોગ્રામ છે. અહીંયા લોકોને મનોરંજન માટે અહીંયા ગાયક કલાકાર બોલાવી રહ્યા છે ક્ષત્રિય સેના તરફથી. અહીંયા પાછળ અંબાજી માતાના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. હવે આગળ પણ કેમ્પ ચાલુ છે. અહીંયા આગળ પણ ગરબાનો પ્રોગ્રામ રાખી રહ્યો છે, ગરબા અંબાજી માટે. અંબાજી જવા માટે દેથલી ચોકડી પાસે અહીંયા ભોજન સમારંભ ફ્રીમાં આપેલ રહે છે દાતાઓ તરફથી અને ફ્રીમાં છાશ પણ આપી રહ્યા છે. જેટલી પીવું એટલી એના લોકો માટે છાશ ભરપૂર અંબાજીના દર્શાળુઓ માટે, યાત્રાઓ માટે, બધા માટે ફ્રીમાં છાશ ભાત આપી રહ્યા છે. મિત્રો, તમે અહીંયા આવો તો છાશ.